રવિરાજસિંહ ચાવડા સ્ટેશન ફાયર ઓફિસર વેરાવડ આજરોજ અમારા કંટ્રોલ રૂમ ખાતે હાલિધ્રા ગામમાં કુવામાં વાડી વિસ્તારમાં એક મહિલા છે એ કૂવામાં અકસ્માતે પડી ગયા હોય એવો સમાચાર આવેલા હતા જેનો એ અમારી ટીમ સાથે અમે જગ્યા પર પહોંચી અને અમારા અંડરવોટર વોટર ડ્રોનની મદદથી એ મહિલા છે એ તળી હતા અને ખૂબ ઊંડો દોઢસો ફૂટ જેટલો કૂવો હતો એમાંથી બોડીને રિકવર કરેલ છે કેવી રીતે આખો બનાવ ગામ લોકોના કહેવા મુજબ પાણી ભરતી વખતે અકસ્માતે દોરી તૂટી જતા એ મહિલા છે એ કૂવામાં પડી ગયેલ હોય અને ચાર વાગ્યાની ચાર સાડા ચાર વાગ્યાની ઘટના છે અને છ વાગ્યાની આસપાસ અમને કોલ મળેલો હતો તાત્કાલિક ફાયર ટીમ સાથે ઘટના સ્થળ પહોંચી અને આધુનિક ઉપકરણો દ્વારા આ રેસ્ક્યુ કામગીરી